પદ્મશ્રી મથુર સવાણી પાટીદાર સમાજ દ્વારા બંધારણ બનાવવાના મુદ્દે પાટીદાર સમાજના અગ્રણી કાંતિભાઈ કેશવ ઉર્ફે કેકેએ ગંભીર સવાલ ઉઠાવ્યા છે. તેમણે આરોપ લગાવ્યો કે કોઈ રાજકીય પક્ષના ઇશારે બંધારણ બનાવવાની કોશિશ થઈ રહી છે.
પદ્મશ્રી મથુર સવાણી પાટીદાર સમાજ દ્વારા બંધારણ બનાવવાના મુદ્દે પાટીદાર સમાજના અગ્રણી કાંતિભાઈ કેશવ ઉર્ફે કેકેએ ગંભીર સવાલ ઉઠાવ્યા છે. તેમણે આરોપ લગાવ્યો છે કે કોઈ રાજકીય પક્ષના ઇશારે બંધારણ બનાવવાની કોશિશ થઈ રહી છે. પાટીદાર યુવાનો દ્વારા થયેલા આંદોલનો, ખેડૂતો અને ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોના આપઘાત સમયે સમાજના નેતાઓ ક્યાં હતા તેવા પ્રશ્નો પણ તેમણે ઉઠાવ્યા. તેમણે સુરતના ડાયમંડ બુર્સને સફેદ હાથી સમાન ગણાવ્યો અને શિક્ષણ ખાનગી બનવા, ડાયમંડ વીમા તેમજ સમાજના નામે થયેલા કૌભાંડો પર મૌન રાખવાનો આક્ષેપ કર્યો. બંધારણના નામે સમાજમાં ભાગલા પાડવાની કોશિશ થઈ રહી હોવાનો પણ તેમણે આરોપ લગાવ્યો અને યુવાનોને આગળ આવવાની અપીલ કરી. Bureau report, Satya T V News, Surat.
માનનીય પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ જે વાત બજારમાં મૂકી, વાત સારી છે અને બનાવવું જોઈએ. અને એક જ સમાજે બનાવ્યું છે, ઠાકોર સમાજે. એને આ રાજકીય રીતે કોંગ્રેસ તરફી જુવાળ જોવામાં આવે છે. બીજું કે અત્યારે શું જરૂર પડી પટેલ સમાજને? પટેલ સમાજની સાથે બધા જ સમાજ ચાલતા હોય છે. પટેલ સમાજ છે એને બંધારણની આવી કોઈ જરૂર નથી. અને કોના માટે બનાવવું છે? કોના કહેવાથી આ બંધારણની વાતો કરે છે? અને શું જરૂર પડી ગઈ? પટેલ સમાજના દીકરાઓને માર્યા ત્યારે આવું કહીને જેલમાં પુરાવા માટે જે ગયેલા એ જ નેતાઓ આજે બંધારણની વાત કરે છે. સમાજના અગ્રણીઓ પોતાના માટે, અમારા મથુરભાઈ સવાણી સાહેબે લાડવો કર્યો તો મારા જ ખેતરમાં હતો. હજુ લોકોના ખેડૂતોનું પેમેન્ટ બાકી છે. તે સિવાયની બહુ સરસ વાત છે કે ચાર કરોડ રૂપિયા તારે લાડવામાં ખર્ચ્યા હતા અને એ ચાર કરોડ રૂપિયા, એવા જ ચાર કરોડ રૂપિયાની જમીન બાજુમાં સંસ્થાએ લીધી, જેબી ડાયમંડ, અને એ આજે બસો કરોડની સંસ્થા ઊભી થઈ. તો નુકસાન કોને ગયું?